નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારમાં વાત થશે, ગુજરાતની તમામ યુનિવર્સિટી અને કોલેજમાં હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ગુજરાતની તમામ યુનિવર્સિટીના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ હવે ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ ખાનગી અને સરકારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરોને પત્ર લખીને આ સૂચના આપી છે. ટુ વ્હીલર પાછળ બેસનારને પણ હેલ્મેટ હવે ફરજિયાત લાગુ પડશે. અન્ય સમાચારની વાત કરીએ તો આરોગ્ય વિભાગમાં 2000થી વધુ પદ ઉપર ભરતી કરાશે. ગુજરાત જાહેર સેવા આયોગે આરોગ્ય વિભાગની સૌથી મોટી ભરતી જારી કરી છે. આ જાહેરાત અનુસાર આરોગ્ય વિભાગમાં આગામી સમયમાં 2000થી પણ વધુ ભરતી કરાશે. તબીબી અધિકારી વર્ગ નંબર 2ની 1506 જગ્યા સાથે જનરલ સર્જન અને ગાયનોકોલોજિસ્ટની પણ જગ્યાની ભરતી કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજથી ઠંડીનું જોર વધશે તેવું અંબાલાલ પટેલે પોતાની આગાહી મેં વ્યક્ત કર્યું છે. ગુજરાતમાં હવે ધીમે ધીમે ઠંડીનું જોર વધવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી દીધી છે મોટી આગાહી. તેમના જણાવ્યા અનુસાર 21થી 23 નવેમ્બર દરમિયાન તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થાય અને જોરદાર ઠંડીનો અહેસાસ થાય તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેગિંગ કેસમાં 15 વિદ્યાર્થીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેવામાં આવ્યા છે. પાટણ મેડિકલ કોલેજ રેગિંગ કાંડમાં સંડોવાયેલા 15 વિદ્યાર્થીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દેવાયા છે, જ્યારે 7 આરોપીની જામીન અરજી કોર્ટે નામંજૂર કરી દીધી છે. જણાવી દઈએ કે મેડિકલ કોલેજમાં રેગિંગના કારણે એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારની ચિંતન શિબિર સોમનાથમાં યોજાશે. ગુજરાત સરકારની 11મી ચિંતન શિબિર આજથી લઈને 23 નવેમ્બર સુધી યાત્રાધામ સોમનાથમાં યોજાશે. આ શિબિરમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત 197 જેટલા શિબિરાર્થીઓ પણ ભાગ લેશે. રોજગારીની તકો ઊભી કરવી, ગ્રામ્ય વિસ્તારની આવકમાં વધારો કરવો, સરકારી યોજનામાં સંતૃપ્તિ, પ્રવાસના વિકાસના જિલ્લા ઉપરાંત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં યોગદાન જેવા મુદ્દા ઉપર ગહન ચર્ચાઓ પણ કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચકચારી ખ્યાતિકાંડનો મામલો હવે સંસદમાં ગુંજશે. અમદાવાદની ચકચારી ખ્યાતિકાંડનો મામલો મિત્રો હવે સંસદમાં ગુંજવા માટે જઈ રહ્યો છે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ખ્યાતિકાંડ મામલે રાજ્યસભામાં ચર્ચા કરવા માટે નોટિસ પણ આપી છે. આ તરફ હાલ ખ્યાતિકાંડના જે 4 આરોપીઓ ફરાર છે તેમાંથી રાજશ્રી કોઠારી નામની મહિલા આરોપી વિદેશ ફરાર થઈ ગઈ હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલતી બાઇક પર પ્રેમાલાપ કરતા યુવકની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં ચાલતી બાઇક પર પ્રેમાલાપ કરવો યુવક અને યુવતીને ભારે પડી ગયું છે. ચાલતી બાઇક પર હગ ઉપરાંત અન્ય ચેન ચાલ્યા કરતા આ યુવકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં આ વિડીયો પૂણા વિસ્તારનો હોવાનું પણ બહાર આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.